નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1231થી 1575, અમરેલીમાં 800થી 1600, સાવરકુંડલામાં 1200થી 1600, જસદણમાં 750થી 1530, બોટાદમાં 1000થી 1562, મહુવામાં 705થી 1522, ગોંડલમાં 1001થી 1601, કાલાવડમાં 1000થી 1600, જામજોધપુરમાં 1001થી 1616, ભાવનગરમાં 1020થી 1572, બાબરામાં 1250થી 1578, જેતપુરમાં 776થી 1556, વાંકાનેરમાં 1000થી 1535, મોરબીમાં 1251થી 1527, રાજુલામાં 900થી 1551, હળવદમાં 1100થી 1518, ઉપલેટામાં 900થી 1550, ધોરાજીમાં 1026થી 1581, ભેસાણમાં 1001થી 1541, ધ્રોલમાં 1150થી 1490, ઘનસુરામાં 1300થી 1460, વિસનગરમાં 1166થી 1574, વિજાપુરમાં 1260થી 1540, કુકરવાડામાં 1250થી 1500, ગોજારિયામાં 1250થી 1500, હિંમતનગરમાં 1320થી 1451, માણસામાં 1215થી 1551, પાટણમાં 1250થી 1575, થરામાં 1372થી 1440, તલોદમાં 1380થી 1410, સિદ્ધપુરમાં 1311થી 1541, ડોળાસામાં 900થી 1519, ટિન્ટોયમાં 1301થી 1425. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.